મારા માટે પણ ખૂબ મહત્વનો અને એક પ્રકારથી યાદગાર દિવસ છે. જે ગામની અંદર હું જન્મ્યો, જે ગામમાં મોટો થયો, એ જ ગામમાં આજે લગભગ લગભગ બધું ભેગું થઈ બસો સડસઠ કરોડ રૂપિયાના કામોનું આજે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું. માણસા મત ક્ષેત્ર એક પ્રકારથી ખૂબ મહત્વપૂર્ણ સ્ટ્રેટેજિક લોકેશન પર માણસા આવેલું છે અને એના સંપૂર્ણ વિકાસ માટે જેએસ અને હરિભાઈએ ભાષણ કર્યું, કહ્યું બધું અમિતભાઈ અમિતભાઈ, એવું નથી ભાઈ, આ બે જણા મારી પાછળ પડે છે ત્યારે કંઈક થતું હોય છે. આ બંને તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેએસ પટેલ અને હરિભાઈ, એકે અઠવાડિયું એવું નથી જતું કે કાગળ આવ્યો ના હોય અથવા ફોન ના આવ્યો, ત્યારે આટલા કામો થાય છે.